નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 12 જૂન 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની કેટલામી કડી તારીખ 26થી 28 જૂન દરમિયાન યોજાશે? અત્યારની વાત છે, 2025ની વાત છે, એટલે કેટલામી આવૃત્તિ પણ તમે કહી શકો તો 23મા નંબરની છે. કેટલામાં નંબરની? 23મા નંબરની. તો રાજ્યમાં શાળાએ જવાપાત્ર બાળકોનું 100% નામાંકન અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાની ગુજરાતની જે અભિનવ પહેલ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ છે એની 23મી કડી છે એ 26થી લઈને 28મી જૂન 2025 દરમિયાન યોજાવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમય દરમિયાન 2002 અને 3માં શરૂ કરાવેલ હતી આ શાળા પ્રવેશોત્સવ. તો 22 વર્ષ સફળતાપૂર્વક પૂરા થઈ ગયા છે. 23મા નંબરનો શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ છે, એની જે થીમ છે આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ, એની થીમ સાથે રાજ્યભરની 1529 જેટલી સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલો, 5134 ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સ્કૂલો અને 31,824 સરકારી પ્રાથમિક સ્કૂલોમાં યોજાવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આ શાળા પ્રવેશોત્સવ અન્વયે બાલવાટિકામાં પ્રવેશ પાત્રતા ધરાવતા 8.75 લાખ, આઠમા ધોરણમાંથી નવમા ધોરણમાં પ્રવેશની પાત્રતા ધરાવતા 10.50 લાખ અને ધોરણ 10થી 11માં પ્રવેશ પાત્ર યોગ્યતા 6.50 લાખથી મળીને સમગ્રતયા 25.75 લાખ જે વિદ્યાર્થીઓ છે એને શાળા પ્રવેશ કરાવવાનું આયોજન શિક્ષણ વિભાગે કર્યું છે. તમને ખબર છે હાલમાં આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે વિશ્વ બાળમજૂરી વિરોધ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 12મી જૂનના રોજ World Day Against Child Labour. તો આંતરરાષ્ટ્રીય એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે, એને બાળમજૂરીની વિશ્વવ્યાપી હદ પર ધ્યાન કેન્દ્રિત કરવા, તેને દૂર કરવા માટે જરૂરી પગલાં અને પ્રયત્નો કરવા માટે વિશ્વ બાળમજૂરી વિરોધ દિવસ એની શરૂઆત 2002માં કરી હતી. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન અનુસાર વિશ્વમાં લગભગ 152 મિલિયન બાળકો છે ને એ બાળમજૂરીમાં રોકાયેલા છે, જેમાં 72 મિલિયન તો જોખમી કામોમાં છે. 1 મિલિયન એટલે 10 લાખ, 10 લાખ કરોડ, 10 કરોડ, 15.2 કરોડ લોકો બાળકો, બરાબર છે. અને એમાંથી 7.2 એટલે અડધા છે, 7.2 કરોડ એ જોખમી કામમાં છે. ભારતના બંધારણનો અનુચ્છેદ 23 એ શું કહે છે કે મનુષ્ય વેપાર, બાળમજૂરી તેમજ દબાણપૂર્વક મજૂરી પર પ્રતિબંધ. અને અનુચ્છેદ 24 શું કહે છે? તો કોઈ કારખાના હોય, ખાણનું ખોદકામ હોય, જોખમી સ્થળો હોય, નિર્માણ કાર્ય હોય, ત્યાં 14 વર્ષથી નાની ઉંમરના બાળકોને રાખવાના નહીં, એના પર પ્રતિબંધ છે. 2025ની આની થીમ છે બાળ મજૂરી વિરોધી દિવસની કે પ્રગતિ સ્પષ્ટ છે, પરંતુ હજુ પણ ઘણું કામ કરવાનું બાકી છે, ચાલો પ્રયત્નોને વેગ આપીએ. બરાબર છે, યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન છે, વિશ્વ મજૂર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દુનિયાનું સૌથી મોટું કન્ટેનર જહાજ એમએસસી ઇરીના કેરળના વિંજીજમ બંદર છે ને ત્યાં પહોંચ્યું છે. તો આ જહાજ સૌપ્રથમ વખત દક્ષિણ એશિયાઈ બંદરે પહોંચ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગયા મહિનામાં 2જી મેના રોજ આ વિંજીજમ બંદર છે ને એ ભારતને સમર્પિત કરવામાં આવ્યું હતું, એટલે આ બંદર માટે તો બહુ ગૌરવશાળી ક્ષણ કહી શકાય ને. હવે આ એમએસસી ઇરીના છે ને એ ક્યાંથી આવેલું છે? લાઇબેરિયાથી છે, યાદ રાખજો, લાઇબેરિયા. અને એની વિશેષતા જોઈશું તો કન્ટેનર ક્ષમતા કેટલી છે કે 24,346, બરાબર છે. 20 ફૂટ સમકક્ષ યુનિટ હોય ને એવા 23,000, સોરી, 24,346 યુનિટ અહીંયા સમાઈ શકે છે.
બરાબર. લંબાઈ છે 399.9 મીટર, પહોળાઈ 61.3 મીટર. કન્ટેનર સ્કેટિંગ એક સાથે 26 સ્તરના કન્ટેનર છે એને સમાવી શકે છે. બરાબર છે, તો યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન, આપણા ભારતનું સૌથી મોટું જહાજ કયું છે? કમેન્ટ બોક્સમાં લખો જો તમને જવાબ આવડતો હોય તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો. તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ઓકે, યુએનએફપીએના એક અહેવાલ મુજબ કયા દાયકાની શરૂઆતમાં ભારતની વસ્તી 1.7 અબજ સુધી પહોંચવાની ધારણા છે? તો 2060 સુધીમાં કહે છે. બરાબર છે. તો 2025ની વાત કરીએ, આ વર્ષમાં ભારતની વસ્તી 1.6 અબજ સુધી પહોંચવાનો અંદાજ છે. 1.46 અબજ, નોટ 6 અબજ, અને તેને વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ બનાવશે. યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ, એની જો આપણે વાત કરીએ તો હેડક્વાર્ટર ન્યુયોર્કમાં છે. એના જે હેડ છે એનું નામ તમારે કહેવાનું છે. આનો એક અહેવાલ હતો, એ અહેવાલ એવું કહે છે કે 2060ના દાયકાની શરૂઆતમાં ભારતની વસ્તી 1.7 અબજ સુધી પહોંચશે, પછી ધીમે ધીમે ઘટશે. અહેવાલમાં એવું કહેવામાં આવ્યું છે કે ભારતનો કુલ પ્રજનન દર છે ને હવે પ્રતિ મહિલા 1.9 જન્મ સુધી ઘટી ગયો છે, એટલે પહેલાં 2.1ના રિપ્લેસમેન્ટ સ્તરથી નીચું છે. એટલે આપણે એવું કહી શકીએ કે ભારતીય મહિલાઓ છે ને એ સ્થળાંતર વિના એક પેઢીથી બીજી પેઢી સુધી વસ્તીનું કદ જાળવવા માટે જરૂરિયાત કરતાં ઓછા બાળક પેદા કરી રહી છે. યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ એણે the real fertility crisis આવા એક ટાઇટલ સાથે, એક શીર્ષક સાથે 2025નો State of World Population Report બહાર પાડ્યો છે. આ રિપોર્ટમાં એવું કહે છે કે વિશ્વએ ઘટતા પ્રજનન દરથી ગભરાવવું જોઈએ નહીં, પરંતુ લોકોએ તેમના વ્યક્તિગત કૌટુંબિક લક્ષ્યોને પૂર્ણ કરવામાં મદદ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. બરાબર છે, તો એ યાદ રાખજો. તમારા માટે એક પ્રશ્ન, અચ્છા ઓલરેડી મેં તમને પ્રશ્ન કીધો છે ને, યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડના અધ્યક્ષ એટલે કે હેડ કોણ છે? વિશ્વ વસ્તી દિવસ ક્યારે મનાવવામાં આવે છે તમને ખબર છે? બરાબર છે, તમને હું દર વખતે કહું છું, એક અને એક એ જ્યારે સાથે આવે ત્યારે અનેક થાય, એટલે કે 11મી જુલાઈ, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે. ભારતનો પ્રથમ ઇલેક્ટ્રોનિક વેસ્ટ એટલે કે ઈ વેસ્ટ ઇકો પાર્ક ક્યાં સ્થાપવામાં આવશે? એકચ્યુઅલમાં મિત્રો જોઈએ ને તો આ પ્રશ્ન આજથી 3 વર્ષ પહેલાં પરીક્ષામાં પૂછાયો હતો. એ વખતે પણ આ જ પ્રશ્નનો જવાબ હતો. એ વખતે બનાવવાના હતા દિલ્હીમાં, અત્યારે દિલ્હીમાં લોકેશન ફિક્સ થઈ ગયું છે. તો દિલ્હી સરકારે ભારતના પ્રથમ electronic waste eco park, e waste eco પાર્કની સ્થાપનાની જાહેરાત કરી દીધી છે.
હવે આ જે છે ને ઉત્તર દિલ્હીમાં આવેલું છે હોલંબી કલાન, ત્યાં બનાવવામાં આવશે, જે ગોળ અર્થતંત્ર પ્રથાઓ માટે રાષ્ટ્રીય મોડેલ બનાવવા માટે તૈયાર છે. દિલ્હી રાજ્ય ઔદ્યોગિક માળખાગત વિકાસ નિગમ એના અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક બાદ દિલ્હીના જે પર્યાવરણ મંત્રી છે મનજિંદરસિંહ સિરસા, એમણે આ જાહેરાત કરી હતી. ઈ વેસ્ટ ઇકો પાર્ક છે ને 11.4 એકરમાં ફેલાયેલો હશે અને એક વ્યાપક રાષ્ટ્રીય યોજનાનો ભાગ છે, જે સમગ્ર ભારતમાં પ્રસ્તાવિત 4 સુવિધામાંની એક છે. તે જાહેર ખાનગી ભાગીદારી PPP આ માળખા દ્વારા design, build, finance, operate, transfer આ મોડલ હેઠળ વિકસાવવામાં આવશે. આ સુવિધા વાર્ષિક 51,000 ટન સુધી ઈ કચરાને પ્રોસેસ કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે, જે ઈ કચરાના વ્યવસ્થાપન નિયમો 2022 હેઠળ સૂચિબદ્ધ તમામ 106 શ્રેણીના કચરાને આવરી લેશે. આમાં જૂના કોમ્પ્યુટર અને મોબાઈલ ફોનથી લઈને ઔદ્યોગિક ગેજેટ સુધીના ઇલેક્ટ્રોનિક્સ અને ઇલેક્ટ્રિકલ ઉપકરણોની વિશાળ શ્રેણીનો પણ સમાવેશ થશે. તમને ખબર છે, ઇલેક્ટ્રોનિક્સ પરથી યાદ આવ્યું, આપણા મૈટી મંત્રી કોણ છે? મૈટી એટલે કે Ministry of Electronics and Information Technology, એના મંત્રી. આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ ઉમિયાધામ ખાતે સોનાની હાટડી પુસ્તકનું વિમોચન કર્યું. તો ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં વિશ્વ ઉમિયાધામ ખાતે પાટીદારોનું ગૌરવવંતું રજવાડું સોનાની હાટડી આ પુસ્તકનું વિમોચન કર્યું. પુસ્તકમાં પાટડીના રાજવી દરબારો અને દેસાઈ ભાયતોને આશરે 750 વર્ષની વંશાવલીનો સમાવેશ કરાયો છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ છે શ્રી RP Patel. એમણે જણાવ્યું કે આઝાદી સમયે પાટડીમાં કડવા પાટીદાર સમાજનું એકમાત્ર દેશી રજવાડું હતું. આજે હળથી લઈને હેલિકોપ્ટરનું નિર્માણ પણ આ સમાજના લોકો દ્વારા થઈ રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાનના વિકસિત ભારત એટ 2047, જો યાદ રાખજો, પરીક્ષામાં કેટલી વાર પૂછાશે, વિકસિત ભારતનો લક્ષ્યાંક 2047, તો આ સપનાને સાકાર કરવામાં સૌને સાથે મળીને દેશ અને રાજ્યના વિકાસમાં પોતાની જવાબદારી નિભાવવાનો અનુરોધ કર્યો. ચલો મને કહો કે નેટ ઝીરો ટાર્ગેટ આપણો છે એ કયા વર્ષનો છે? હમણાં રવિવારે પરીક્ષા યોજાઈ હતી ને સીસી ગ્રુપ બી મેન્સ, એમાં પણ આ પ્રશ્ન હતો. કમેન્ટ બોક્સમાં લખો જવાબ આવડે તો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ તો મળવાની જ છે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કયું શહેર ભારતનું દીપડા રાજધાની બની ગયું છે? લેપર્ડ કેપિટલ બેંગલુરુ, જેને આપણે કહીએ છીએ ભારતની સિલિકોન વેલી, ભારતનું IT hub, અને એ હવે બની ગયું છે દીપડા માટેની રાજધાની. એટલે કે દીપડાઓ સૌથી વધારે ક્યાં છે? બેંગલુરુમાં. પહેલાં ક્યાં હતા? મુંબઈમાં. તો હોલેમાંથી નેચર ફાઉન્ડેશન છે, એના દ્વારા એક સર્વે હાથ કરવામાં આવ્યો અને એ સર્વેમાં નવા કેમેરા ટ્રેપ સર્વે 2024-25માં જાણવા મળ્યું કે બેંગલુરુમાં જંગલી દીપડાની વસ્તી 80થી 85 જેટલી થઈ ગઈ છે. હવે મુંબઈની અંદર વાત કરીએ તો 54 જેટલા દીપડાઓની જાણીતી વસ્તી છે, એના કરતાં તો આ વધી જ ગઈ છે. એટલે બેંગલુરુને સૌથી વધુ મુક્ત રીતે રહેતા દીપડાઓની સંખ્યા ધરાવતો શહેરી પ્રદેશ બનાવે છે. હોલેમાંથી નેચર ફાઉન્ડેશન દ્વારા સંરક્ષણવાદી ડોક્ટર સંજય ગુબ્બી આમના નેતૃત્વ હેઠળ એક વર્ષ સુધી આ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. બનરઘટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાન, એમાં દીપડાની સંખ્યામાં સતત વધારો જોવા મળ્યો છે અને સંરક્ષણ માટે અનામત દરજ્જા માટે ઘણા મુખ્ય વન વિસ્તારોને પ્રસ્તાવ મૂકવામાં આવ્યા છે. તમને ખબર છે, રિસન્ટલી આપણા ગુજરાતની અંદર સિંહોની વસ્તી ગણતરી થઈ, સિંહોની વસ્તી પણ વધી ગઈ, 891 સિંહો છે. ગુજરાતમાં ડોલ્ફિનની વસ્તી ગણતરી થઈ, તમે જણાવો કેટલી ડોલ્ફિનની વસ્તી છે? ગુજરાતની અંદર વરુઓની વસ્તી થઈ ગણતરી, 222 વરુઓ છે અને ઘુડખર 76-72 જેટલા ઘુડખરો છે. બરાબર છે. આ બધી વસ્તી ગણતરી થઈ અને મનુષ્યોની વસ્તી ગણતરી પણ ચાલી રહી છે, બરાબર, એટલે ચાલુ થશે આ વર્ષથી. એમાં પણ જાતિ આધારિત વસ્તી ગણતરી પણ શરૂ થવાની છે. અહીંયા એક પ્રશ્ન તમારા માટે છે કે દીપડાની વાત આવી છે તો વિશ્વ દીપડા દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ, ખ્યાલ છે ને? 3જી મે, ગયા મહિનામાં ગયો. પણ હિમ દીપડા માટેનો દિવસ, વિશ્વ હિમ દીપડા માટેનો દિવસ, એ તો તમારે જ કહેવું પડશે ને, જણાવો. યુકેના વિદેશ મંત્રી, કોમનવેલ્થ અને વિકાસ બાબતોના સચિવ છે ડેવિડ લેમ, એમણે ભારતની મુલાકાત લીધી. તો 7મી જૂનના રોજ ભારતની મુલાકાતે આવ્યા હતા અને ડેવિડ લેમીની ભારતની આ બીજી સત્તાવાર મુલાકાત હતી. ભારત અને યુકે છે ને એને 6 મેના રોજ મુક્ત વેપાર ક્ષેત્ર, ફ્રી ટ્રેડ એરિયા એવું કહી શકો, એના કરાર પર હસ્તાક્ષર કર્યા, જેનો ઉદ્દેશ એવો છે કે 2030 સુધીમાં બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય વેપારને 60 બિલિયન ડોલરથી વધુ બમણો કરીને 120 બિલિયન ડોલર કરવાનો છે. એફટીએ હેઠળ ભારતમાં વેચાતા 90% બ્રિટિશ ઉત્પાદનોની પર ડ્યુટી ઘટાડશે. ભારત શું કરશે ખબર છે? બ્રિટિશ ઉત્પાદનો પર 90% ડ્યુટી ઘટાડશે અને 10 વર્ષની અંદર ભારતમાં વેચાતા 85% બ્રિટિશ ઉત્પાદનો ટેરિફ મુક્ત થઈ જશે. એવી રીતે યુકે પણ એવું જ કરશે કે ભારતનો જે માલ છે ને એમાં 99% જેટલી ડ્યુટી ઘટાડી દેશે, એટલે શૂન્ય કરી દેશે. ઓસ્ટ્રેલિયન નાયબ વડાપ્રધાન અને સંરક્ષણ પ્રધાન, યાદ રાખજો, જો યુકેના વિદેશ મંત્રી, કોમનવેલ્થ અને વિકાસ બાબતોના સચિવ આવ્યા, સાથે સાથે ઓસ્ટ્રેલિયાના નાયબ વડાપ્રધાન અને સંરક્ષણ મંત્રી છે રિચાર્ડ માલ્સ, એ પણ 4 તારીખે આવ્યા હતા, ભારતની મુલાકાત લીધી હતી. ઓસ્ટ્રેલિયા અને ભારત છે 2009માં સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ, એનાથી 2020માં કોમ્પ્રિહેન્સિવ સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ, એમાં દ્વિપક્ષીય સંબંધોને અપગ્રેડ કર્યા છે.
તમને ખબર છે, કોમનવેલ્થ પરથી મને યાદ આવ્યું, કોમનવેલ્થ નેશનલ સેક્રેટરી જનરલ નવા બન્યા હતા, મહિલા, નામ શું છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કઈ કલમ પ્રમાણે આદિવાસીઓના હિતોની ખાસ સંભાળ લેવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક કરવાની સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવી છે? તો અનુચ્છેદ 338. ભારતીય બંધારણની જોગવાઈ હેઠળ કયા આધારે કોઈપણ જાતિને લઘુમતી કોમ જાહેર કરી શકાય છે? કયો આધાર હોય? એક તો ભાષા હોવી જોઈએ, બીજું ધર્મના આધારે, ખાસ યાદ રાખજો. જમ્મુ કાશ્મીરને વિશિષ્ટ દરજ્જો આપતો જોગવાઈ કઈ કલમ અન્વય હતી? 370 નંબરની કલમ ઉડાડી દેવામાં આવી હતી ને પછી. અસ્પૃશ્યતા નાબૂદી દિવસ અનુચ્છેદ 17, ખૂબ જ અગત્યનો પરીક્ષાની દ્રષ્ટિએ, દર વખતે પૂછશે જ. ભારતના બંધારણની રચના કરતી વખતે બંધારણ સભામાં કેટલા સભ્યો હતા? 389. કેટલા? 389 સભ્યો હતા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, પૂર્ણા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો પીપરનેરની ડુંગરમાંથી, પીપરનેર છે એના ડુંગરમાંથી. ગુજરાતમાં નીચે દર્શાવેલા સ્થળો પૈકી કયા સ્થળે મત્સ્ય બીજ ઉત્પાદન કેન્દ્ર આવેલ નથી? બરાબર છે, ઓખા. ગુજરાતમાં સૌથી વધુ પિયત વિસ્તાર ખાલી જગ્યા જિલ્લામાં અને સૌથી ઓછો વિસ્તાર ખાલી જગ્યા જિલ્લામાં છે. તો સૌથી ઓછો ને વધારે કીધો, વધારે ક્યાં છે ખબર છે? મહેસાણામાં, અને ઓછામાં ઓછો ડાંગમાં છે. ગુજરાતમાં અલંગયાર્ડ ક્યારથી શરૂ થયેલ છે? 1983. આપણે વર્લ્ડ કપ લાવ્યા હતા ક્રિકેટમાં, પહેલો કોણ હતું કેપ્ટન, જેમની આત્મકથા છે Straight from the Heart, Kapil Dev, Haryana Hurricane. ગુજરાતના સમુદ્રની અંદાજિત લંબાઈ કેટલી છે? ભાઈ 1600 કિલોમીટર પહેલાં હતી, હવે વધી ગઈ છે. હવે હું નહીં કહું, તમારે જણાવવાનું છે, તમને આવડવું જ જોઈએ. દરિયા કિનારો વધી ગયો છે. પરીક્ષામાં 100% એક વખત પૂછાવાનો જ છે. કમેન્ટમાં લખો. ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ કે પહેલો પ્રશ્ન, તાજેતરમાં આઈઆઈટી ગાંધીનગરના સંશોધકોએ કયા જિલ્લામાં 5000 વર્ષ પહેલાં માનવ વસાહતના પુરાવા મળ્યા છે? તો કચ્છની અંદર. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે ઇન્ફોસિસના નવા ડેવલપમેન્ટ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો? તો ગિફ્ટ સિટીમાં કરવામાં આવ્યો છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, આપણા હાલના ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? તો કુબેરભાઈ ડિંડોર છે. કેન્દ્રમાં પૂછે તો ધર્મેન્દ્ર પ્રધાન છે. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ મજૂર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 1 મે. 1 મેને આપણે ભારતની અંદર, સોરી, ગુજરાતની અંદર ગુજરાત ગૌરવ દિવસ કહી શકો, ગુજરાત સ્થાપના દિવસ પણ કહી શકો, એ મનાવીએ છીએ. તાપીમાં ગઈ વખતે મનાવ્યો.
ભારતનું સૌથી મોટું જહાજ આઈએનએસ વિક્રમાદિત્ય કયું છે? કેમ આવું થયું? ઓકે, વિક્રમાદિત્ય 200 ને લગભગ 89 મીટર જેટલું છે. ચોથો પ્રશ્ન, મૈટી મંત્રી કોણ છે આપણા? તો અશ્વિની વૈષ્ણવ. કોણ છે? અશ્વિની વૈષ્ણવ. પાંચમો પ્રશ્ન શું હતો? તો UNFPA છે, એના હેડ કોણ છે? તો નતાલિયા કાનમ. છઠ્ઠો પ્રશ્ન, ભારતનો નેટ ઝીરો ટાર્ગેટ કયો છે? 2070માં નેટ ઝીરો થશે, કાર્બન ઉત્સર્જન ઝીરો કરી દેવાનું છે. સાતમો પ્રશ્ન, વિશ્વ દીપડા દિવસ 3જી મે, તો હિમ દીપડા દિવસ 23મી ઓક્ટોબર. આઠમો પ્રશ્ન, કોમનવેલ્થ સેક્રેટરી જનરલ કોણ છે? શ્રીલી બોચવે. કોણ છે? શ્રીલી બોચવે. ખાસ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં અમૂલે કયા દેશની કંપની કોવેપ સાથે ભાગીદારી કરી અમૂલ મિલ્ક લોન્ચ કર્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા ભારતીય ક્રિકેટરને પ્રતિષ્ઠિત આઈસીસી હોલ ઓફ ફેમમાં સ્થાન આપવામાં આવ્યું? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં અચૂક લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.